હવે સમાચાર સંઘ પ્રદેશ દમણથી પ્રાપ્ત થયા છે, જ્યાં પણ હાલ વરસાદી માહોલ જામ્યો છે. નાની દમણ અને મોટી દમણમાં પણ વરસાદ શરૂ થયો છે. સમાચાર પ્રાપ્ત થયા છે દમણથી, જ્યાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. મેઘમહેર થતા તમામ વિસ્તારોમાં પાણીથી મેઘમહેર થતા તમામ વિસ્તારો જે છે તે પાણીથી ભીંજાયા છે. દીવમાં પણ વરસાદી ઝાપટું પડ્યું છે. નાની દમણ અને મોટી દમણમાં વરસાદ ખાબક્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, અત્યારે દમણમાં કયા કયા વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
જી, મોટી દમણના જે મુખ્ય વિસ્તારો છે, ગૌરવપથ રોડ હોય કે પછી માર્કેટ વિસ્તાર હોય કે પછી નાની દમણનો દરિયા કિનારાનો વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય કે સચિવાલય વિસ્તાર હોય, તમામ જગ્યાએ હાલ ધોધમાર વરસાદ છે. દરિયા નજીક પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને દરિયો એક તરફ તોફાની પણ હોય તેને લઈને જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે કોઈએ પણ દરિયા નજીક જવું નહીં, એનો સ્ટ્રિક્ટ અમલ કરાવવાનો પ્રયાસ તંત્ર કરી રહ્યું છે. પરંતુ ખૂબ મોટો દરિયા કિનારો છે છતાં લોકો ફરવા જઈ રહ્યા છે, કારણ કે વાતાવરણ જ એવું બન્યું છે. ખુશનુમા વાતાવરણ, ધોધમાર વરસાદ, એની વચ્ચે ત્યાંનું જે એટમોસ્ફિયર છે એ પર્યટકોને પણ એમાં મજા આવી રહી છે. પરંતુ જે આ વરસાદ પડી રહ્યો છે એ જરૂરી વરસાદ છે. ખેડૂતો માટે સતત આવો વરસાદ પડે એ ખૂબ જરૂરી છે, જેની આશા ખેડૂતો રાખી રહ્યા છે. જી.
જી.